મિત્રો, શું તમે જાણો છો, બે હજાર છવ્વીસના માત્ર છ મહિના તમારું ગરીબી ભર્યું નસીબ સોનામાં ફેરવી શકે છે? શનિદેવ બે હજાર છવ્વીસમાં ત્રણ વખત નક્ષત્ર બદલશે અને આ બદલાવ દરેક માટે નહીં, માત્ર ત્રણ રાશિઓ માટે છે. જો તમે શનિદેવમાં વિશ્વાસ રાખો છો તો અત્યારે જ લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળનું સત્ય તમારા માટે ખૂબ જ મહત્વનું છે. આ ત્રણ રાશિઓ પર શનિદેવ એટલા પ્રસન્ન રહેશે કે તમારા અટકેલા કામ ચાલવા લાગશે, પૈસાની તંગી દૂર થશે અને નસીબ ખુદ તમારો સાથ આપશે. આ ભાગ્યશાળી રાશિઓ છે કર્ક, સિંહ અને મીન. જો તમારી રાશિ આમાં છે તો કોમેન્ટમાં લખો, JayShaniDev મહારાજ. શનિદેવ તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરે.